નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. ખેરાલુ શહેરના સેવાસદન નજીક રહેણાંક વિસ્તારમાં અજગર દેખાયો. સ્થાનિક લોકોએ વન વિભાગ અને સ્થાનિક સાપ પકડનારને જાણ કરી. ખેરાલુ વન વિભાગના વનપાલ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા. સ્થાનિક મહેબૂબભાઈ સિંધી પણ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા. અજગર ઝાડ પર દેખાયો હોવાની ચર્ચા થતાં લોકોના ટોળે ટોળા વળ્યા હતા. વન વિભાગ ઇન્ચાર્જ અધિકારી વિપુલભાઈ ચૌધરીએ ઝાડ પરથી અજગરને ઉતારવા માટે કવાયત હાથ ધરી હતી. પીકઅપ ડાલા જીપ ઊભું કરીને ઝાડ પરથી અજગર પકડવામાં આવ્યો હતો. અંદાજે 8 ફૂટ લાંબો મહાકાય અજગરને કોથળામાં પૂરીને વન વિભાગ દ્વારા તારંગા નજીક છોડવામાં આવ્યો હતો. ઇન્ચાર્જ વન અધિકારી વિપુલભાઈ ચૌધરીએ મીડિયા સમક્ષ વિગતો આપી હતી.
બીજી ચૌધરી, ઇન્ચાર્જ વનપાલ ખેરાલુ. આજે સમાચાર એવા મળ્યા હતા કે સેવા સદનના સામે એક ઝાડ ઉપર અજગર એવો મેસેજ મળ્યો, તો તાત્કાલિક ફોરેસ્ટની ટીમ અને સ્થાનિક માણસો સાથે એનું રેસ્ક્યુ કરી અને તારંગાના જંગલમાં રિલીઝ કરવામાં આવશે.
અજગર કેટલો લાંબો હતો અને કેવી સ્થિતિમાં?
8થી તે 9 ફૂટનો હશે અંદાજિત અને માદા છે.